નમસ્કાર Jungle ન્યુઝ માં હું દેવ્યા સ્વાગત કરું છું જોઈએ રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કોંગ્રેસ આપ અને સીપીઆઈએમ દ્વારા લોકસભા અને રાજ્યસભાના વિપક્ષના એકસો તેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા મામલતદારને આવેદનપત્ર આપ્યું લોકસભા અને રાજ્યસભાના વિપક્ષના એકસો તેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરવામાં આવતા ઉપલેટામાં ઇન્ડિયા ગઠબંધન દ્વારા સૂત્રોચ્ચાર સાથે મામલતદારને આવેદન આપ્યું કેન્દ્ર સરકારના નિર્ણયનો વિરોધ કરવા માટે દેશભરમાં લોકો સાથે મળીને લોકશાહીનો અંત લાવવાના કેન્દ્ર સરકારના નિર્ણય સામે દેશમાં વિરોધ પક્ષો વિરોધ કરશે લોકસભા અને રાજ્યસભામાં સમગ્ર વિપક્ષના વિરોધની અવગણના કરવામાં આવે છે અને તેમના વિરોધની વાત સાંભળવામાં આવતી ન હોવાના આક્ષેપ ગઠબંધન દ્વારા કરાયો કરવામાં આવ્યો હતો રિપોર્ટ જગમાલ સુવા રિપોર્ટર ઉપલેટા મારું નામ ડાયાભાઈ ગજેરા સીપીઆઈ જિલ્લા સેક્રેટરી આજ રોજ ઇન્ડિયા ગઠબંધન ના રાષ્ટ્રીય પક્ષો છે તે મુજબ રાજકોટ જિલ્લામાં અમે આ કાર્યક્રમ કર્યો છે ખાસ કરીને સંસદી પરંપરાઓ જે છે એને તોડવાનું કામ આજની આ સરકાર કરી રહી છે અને અંતરાત્મા મુજબ સંસદ સભ્યોને પોતાનો અવાજ રજૂ કરવાનો પણ અધિકાર છે એ અધિકાર પણ સરકાર તોડી રહી છે જયારે એકસો ને એકતાલીસ કર્યા છે કર્યા છે એ લોકશાહીના ખૂન સમાન છે કારણ કે લોકશાહીમાં હંમેશા પોતાનો અવાજ રજૂ કરી શકે અને સરકાર ઉપર એનો પ્રભાવ પાડી શકે કારણ કે સરકાર જે રીતે કાયદાઓ બનાવી રહી છે અને ખાસ કરીને લોકહિતના જે અધિકારો છે અધિકારોનો અનંત થઈ રહ્યું છે એને આજે સંસદની અંદર જે સામૂહિક રીતે રજૂઆત કરી તો તમામ સંસદ સભ્યોને રજૂઆત કરી છે અને અમે આ મોરચો છે અમારો ઇન્ડિયા ગઠબંધન એ આગળ ગમે તે પ્રકારના કાર્યક્રમો આવશે એ કરશું અને લડશું કૃષ્ણકાંત ચોટાઈ શહેર કોંગ્રેસ પ્રમુખ ઉપલેટા ઇન્ડિયા ગઠબંધન દ્વારા આજે દેશભરમાં સંસદમાંથી સસ્પેન્ડ કરેલા એકસો તેતાલીસ ધારાસભ્યો સંસદ સભ્યો અને સંસદમાં જે ગેરકાયદેસરના કાયદા લઈ આવીને બહુમતીને ધોરણે પાસ કર્યા છે તેના વિરોધમાં આવેદનપત્ર આખા દેશમાં અપાઈ રહ્યું ત્યારે એમના ભાગરૂપે આજે ઉપલેટા ગઠબંધન દ્વારા અમે સૌએ સાથે મળી અને રાષ્ટ્રપતિને એક આવેદન આપવા માટે મામલતદાર આપેલું છે આ આવેદનમાં જે એકસો તેતાલીસ સાંસદોને બહુમતીને જોરે સ્પીકરને કહીને સસ્પેન્ડ કર્યા છે એમનો વિરોધ કરીએ છીએ અને એમને ફરીથી સંસદમાં પ્રવેશ અપાવવા માટેની માંગણી કરીએ છીએ આ ઉપરાંત ચૂંટણી પંચના નિમણૂકમાં જે કાયદામાં ફેરફાર કર્યો છે એ પણ ગેરકાયદેસર છે એનાથી ચૂંટણી પંચ નિષ્ફળ રીતે કામ નહીં કરી શકે એવું માનીએ છીએ કે આ કાયદામાં પણ ફેરફાર કરવાની વાત કરીએ છીએ આ સંસદમાં બહુમતીને ધોરણે જે દેશમાં લોકશાહી છે એને અને કાયદાનો અમલ થાય છે એ બંધારણને આ ભાજપ સરકાર રોડી મરોડી રહી છે તેમનો આ આવેદન દ્વારા અમે વિરોધ કરીએ છીએ ઓસરી નથુભાઈ ભીંબા આમ આદમી પાર્ટી જિલ્લા જોડ સેક્રેટરી ઉપલેટારા આજ રોજ તારીખ 22/12/2023 ના રોજ ઉપલેટા મુકામે મામલેદાર કચેરીમાં મામલતદાર સાહેબને ભારતની લોકશાહીના સંસદ સભ્યોને અડધૂત કરી સસ્પેન્ડ કરવાના કાર્યક્રમ અંતર્ગત સમગ્ર દેશમાં ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો જ્યારે એમ કે આ સરકારની જોખમી અને ત્યારે શાસનનો વિરોધ કરી રહ્યા છે તેના એક ભાગરૂપે અમે આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરો ઇન્ડિયા ગઠબંધનના તમામ સાથી પક્ષો સાથે હર હંમેશા એમ કે ખંભે ખંભો મિલાવી અને આ લોકશાહીને નાશ કરવાની લોકશાહીને ખૂન કરવાની અને તમામ વિરોધ પક્ષોને ધમકાવી દંડ કરી સસ્પેન્ડ કરી અને હેરાનગતિ કરવા માટેના જે પ્રયાસો આજની સરકાર કરી છે તેને માટે અમે હંમેશને માટે અમે અમારો અવાજ ઉઠાવતા રહેશું જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે આવા સદ્વિચાર સાથે બધા સ્વસ્થ રહો સુરક્ષિત રહો તેમાં તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બધા નંબર પર સંપર્ક કરી શકો છો તેમજ આ ચેનલને લાઇક કરો શેર કરો અને સબ્સ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે હવે સમય થયો છે વિદાયનો નવા સમાચારો સાથે ફરી મળીશું નમસ્કાર